મિત્રો, તારીખ છે 22 જુલાઈ 2024ને વારસે ગુરુવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના 7 અને 7 વાગ્યા પ્રમાણે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની માહિતી મેળવી લઈએ. તો સૌપ્રથમ આપણે 7 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે? તો મિત્રો, ખાસ કરીને જે ભાવનગર લાગુ વિસ્તારો છે, બોટાદના વિસ્તારો છે અને રાજકોટ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ જે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના એકોય વિસ્તારોની અંદર 7 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના દેખાતી નથી. ત્યારબાદ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ખાસ કરીને જે બનાસકાંઠા લાગુ વિસ્તારો છે તેની અંદર વરસાદની સંભાવના છે. પાટણના વિસ્તારો છે, ત્યારબાદ મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે, અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, ભરૂચ છે, નર્મદા છે, વડોદરા છે, તાપી છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ વહેલી સવારથી જ જોવા મળી શકે છે, કારણ કે આ સિસ્ટમ દેખાઈ રહી છે તે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓને ઘેરી લે છે. ત્યારબાદ વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર જે સુરત લાગુ વિસ્તારો છે તેની અંદર ભારે વરસાદ જોવા મળી શકે. બાકીના વિસ્તારોની અંદર 7 વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના નથી. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને બપોરના 1 વાગ્યા પ્રમાણે જોઈએ કે 1 વાગતાની સાથે જ ગુજરાતના કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી શરૂઆત કરીએ તો ભાવનગર લાગુ વિસ્તારો, અમરેલીના વિસ્તારો છે, અલંગના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ, જૂનાગઢના વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે અને જામનગર લાગુ વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ બપોરના 1 વાગ્યાથી આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ પોરબંદર, દ્વારકા લાગુ વિસ્તારોની અંદર જે હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે અને આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે. કચ્છના જે રાપર છે, ગાંધીધામ છે, નલિયા છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. બપોરના 1 વાગ્યા પ્રમાણે જે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો છે તેની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ થવાનો છે.
જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ બપોરના 1 વાગ્યાથી જ શરૂ થવાનો છે. ત્યારબાદ જે અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદાના તમામ વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજે જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે, તમામ જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ આપણને બપોરથી જ શરૂ થતો જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને સાંજના 6 વાગ્યા પ્રમાણે જે પરિસ્થિતિની ઉપર નજર કરીએ તો 6 વાગતાની સાથે ઓલ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. જેમાં સૌપ્રથમ આપણે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર લાગુ વિસ્તારો છે, અલંગના વિસ્તારો છે, અમરેલી છે, રાજુલા છે, સાવરકુંડલા છે, બોટાદના તમામ વિસ્તારો છે, ગોંડલ લાગુ વિસ્તારો છે, જૂનાગઢના વિસ્તારો છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, આ વિસ્તારોની અંદર જૂનાગઢના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. ચોટીલાના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ 6 વાગ્યા સુધી રહેવાનો છે. સુરેન્દ્રનગર છે. તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો 1 વાગ્યાથી લઈને 6 વાગ્યા પ્રમાણે અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર જોવા મળવાનો છે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર સામાન્ય વરસાદ નોંધાય તેની હાલ શક્યતા છે. દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ આજે ખાબકવાની શક્યતા છે. બનાસકાંઠા છે, પાટણ છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે, કારણ કે આ સિસ્ટમોનો ઘેરાવો ત્યાં જોવા મળી રહ્યો છે અને બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ આવી રહી છે તેના કારણે આ વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ પડવાનો છે. ત્યારબાદ અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, દાહોદ છે, વડોદરા છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, આ વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. તમામ જિલ્લાઓની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડી, નવસારી, ડાંગ આ તમામ જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે. તો મિત્રો, ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના છે.
ગુજરાતની અંદર આજે સિસ્ટમનો ઘેરાવો રહેશે, તેના કારણે ગુજરાતની અંદર આજે અતિ ભારે વરસાદ ખાબકવાનો છે અને 7 વાગ્યા સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે. એટલે કે ગુજરાતની અંદર આજે અતિ ભારે વરસાદ પડી શકે છે. તેની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારો છે, ઘણા ઘણા જિલ્લા સૌરાષ્ટ્રના છે. ત્યારબાદ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ આપણને 7 વાગ્યા સુધી જોવા મળી શકે છે.